સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં દબદબાભેર ફરી હતી. ઠેર ઠેર યાત્રાનું અભૂતપૂર્વ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ અને ભાજપના પદાધિકારી, કાર્યકર્તાઓ, સંતો, મહંતો મોટી સંખ્યામાં હાજર રહ્યા. હવે સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી યુનિટી માર્ચ. ભારતના લોખંડી પુરુષ અને આ ભારતના આઝાદીના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સરદાર પટેલની એકસો પચાસ યુનિટી માર્ચ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા મોટા અંકવડિયાથી શરૂ કરવામાં આવેલી હતી. યાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમ ગેડિયા, જિલ્લા પંચાયતના સભ્ય દેવપાલસિંહ ઝાલા, નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ પરાક્રમસિંહ ઝાલા, ધ્રાંગધ્રા શહેરના પ્રભારી નરેશ પટેલ, શહેર પ્રમુખ નિશાંત પ્રજાપતિ, બંને મહામંત્રીઓ સંજય ગોવાણી, રાજદીપસિંહ પરમાર, નગરપાલિકાના ઉપપ્રમુખ હિરેન કારામર, શાસક પક્ષના નેતા રમેશભાઈ પ્રજાપતિ, ગ્રામ્ય પ્રમુખ અને મહામંત્રી તથા સંગઠનના હોદ્દેદારો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ગામડે ગામડેથી ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. પ્રતિષ્ઠિત આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા. યાત્રામાં જોડાયેલા નારીચાણા હનુમાન મંદિરના મહંત પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઢોલ, નગારા અને ત્રાંસાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલનો જય જયકાર કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા થયેલા કામોને યાદ કરી અને તેમને વિશેષ શ્રદ્ધા સુમન પાઠવવામાં આવ્યા હતા અને યાત્રા આગળ પ્રસ્થાન કરાવવામાં આવી હતી.